તો આ છે હરિદ્વારમાં આવેલું જે મનસા દેવી ચંડી દેવીનું જે મંદિર આવેલું છે, ત્યાંનો રોપવેનો નજારો જોઈ રહ્યા છો. સામે તમને ગંગા મૈયાના પણ દર્શન થઈ રહ્યા છે. જુઓ તમે, જે તમને દેખાઈ રહ્યું હશે વિડીયોમાં તે ગંગા મૈયા છે, તો કોમેન્ટમાં હર હર ગંગા મૈયા લખી નાખજો. અને ચાલો આપણે હવે રોપવેમાં તમને હું સુંદર આ સફર કરાવું. જે ચંડી દેવી મનસા દેવીએ તમે અહીંયા દર્શન કરવા માટે જાઓ તો તમે ચાલીને પણ જઈ શકો છો અને અહીંયા રોપવે દ્વારા પણ તમે દર્શન કરવા માટે જઈ શકો છો. જે ડુંગર ઉપર બંને સામે સામે જે ડુંગર ઉપર જે આ માતાજીના મંદિર છે, ચંડી દેવી મનસા દેવી, તે બંને મંદિર આવેલા છે. અને જે હાલમાં અત્યારે જે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને અહીંયા જે આ રોપવેનું જે ભાડું છે તે હાલમાં જે 150 રૂપિયા ચાલી રહ્યું છે, પણ જે વાર તહેવારે જે આ ભાડામાં ફેરફાર થઈ શકે છે તેની ખાસ બધાને નોંધ લેવી. જોઈ રહ્યા છો તમે જે ભક્તો ઘણા બધા દર્શન કરીને જે પાછા આવી રહ્યા છે નીચે અને ઘણા બધા જે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. જોઈ રહ્યા છો તમે અહીંયા જે વાર તહેવાર ઉપર જે નવરાત્રિ દરમિયાન અહીંયા ખૂબ જ જે લોકોનું જે વધારે ટ્રાફિક હોય છે દર્શન કરવા માટે. અહીંયા જે ખૂબ જ લોકો દૂર દૂરથી આવે છે અને જે લોકો haridwar દર્શન કરવા માટે જે ગંગા મૈયા જે જાય છે તે દર્શન કરવા માટે, સ્નાન કરવા માટે, તે બધા અહીંયા જે ચંડી દેવી મનસા દેવીએ દર્શન કરવા માટે જરૂર જાય છે. તો તમે પણ જે ઘરે બેઠા જે દર્શન થઈ રહ્યા છે, તમને જોઈ રહ્યા છો જે લોકો દર્શન કરીને જે નીચે આવી રહ્યા છે અને જે સુંદર અહીંયા રોપવેની જે એમ કહેવાય કે સુવિધા અહીંયા કરવામાં આવી છે. ફક્ત 150 રૂપિયામાં તમે અહીંયા જે દર્શન કરીને પરત પાછા પણ આવી જાવ છો. તમે જે 150 રૂપિયા હાલમાં ભાડું અહીંયા ચાલી રહ્યું છે. જોઈ રહ્યા છો જે આ બધા લોકો દર્શન કરીને નીચે આવી ગયા છે. જોઈ રહ્યા છો તમે. તો આવો કંઈક જે અહીંયા સુંદર જે રોપવેની સુવિધા કરવામાં આવી છે. તો તમે પણ હરિદ્વારમાં જે દર્શન કરવા માટે જે ગંગા મૈયાએ તમે જાઓ તો અવશ્ય જે ચંડી દેવી અને મનસા દેવીએ દર્શન કરવા માટે જરૂર જાજો. તો કોમેન્ટમાં હર હર ગંગે લખી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બીજા લોકોને પણ શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો.